અગત્યના સમાચાર મળી રહ્યા છે ધંધુકામાંથી. ધંધુકાના સંત પુનિત મહારાજની પંક્તિ એવી: સેવા અને સ્મરણ જગમાં કરવાના બે કામ, સેવા તો જનસેવા કરવી ને લેવું રામનું નામ, ને ધંધુકા એપીએમસીમાં ઉજાગર કરતા જોવા મળ્યા હતા. ધંધુકા ખેતીવાડી ઉત્પાદન બજાર આજથી એક અઠવાડિયા સુધી ધંધુકાના ખેડૂતો અને નાગરિકોને ઠંડી છાશ અને પાણીની મફત સેવા કરવાનું આયોજન સંત પુનિત ચોક પાસે કરવામાં આવ્યું છે. ધંધુકામાં હાલ વાત કરીએ તો ગરમીનો પારો 48 ડિગ્રી જેટલું જોવા મળી રહ્યો છે અને લોકો ગરમીથી ત્રાહિમામ પણ પોકારી ઉઠ્યા છે. ત્યારે ધંધુકાના ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિએ સાબિત કર્યું છે કે તેઓ માત્ર ખેડૂતો માટે જ નહીં, પરંતુ આમ નાગરિકો માટે પણ ચિંતા કરી રહી છે. ધંધુકા નગર તથા આસપાસના ગામડામાંથી આવતા લોકોએ આ સેવાથી ખૂબ જ ખુશ થયા હતા. આ સેવા કાર્યમાં ધંધુકા એપીએમસીના ચેરમેન ચૈતન્યસિંહ ચાવડા અને અન્ય અગ્રણીઓ પણ જોડાયા હતા. કૃણાલ ભાવસાર, GTV news, Dhandhuka.